કે સાહિત્યની ભૂમિ એવી સાવરકુંડલા ધરતી પર આપણે હાજર હોઈએ અને દુલાભાઈ કાગને યાદ કરવા હોય ત્યારે બે ઘડી આપણે કહીએ કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો, કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો, પણ વનમાં ટહુકતા મોરલાને તમે એમ ન રોકી શકો. કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો, પણ વનમાં ટહુકતા મોરલાને તમે એમ ન રોકી શકો. અને ઓલું આભથી ખર્યું એને તો તમે હાથમાં ઝીલી શકો, કે ઓલું આભથી ખર્યું એને તો તમે હાથમાં ઝીલી શકો, પણ ઓલું દાજ ઓલું આંખથી ખર્યું એને તમે હાથમાં એમ ન ઝીલી શકો. અને કઈ શિખરો તમે સર કરો અને તમારા નામને કીર્તિ સ્તંભ તો તમે ખોડાઈ શકો, કે કઈ શિખરો તમે સર કરો અને તમારા નામને કીર્તિ સ્તંભ તો તમે ખોડાઈ શકો, પણ ગામના પાદરે પાળીઓ તમે એમ ન ખોડાઈ શકો. કે ડરાવી ધમકાવીને મનુજના બે હાથને તમે જોડાઈ શકો, કે ડરાવી ધમકાવીને મનુજના બે હાથને તમે જોડાઈ શકો, પણ ઓલા ડાલા મથાના બે પંજાને તમે એમ ન જોડાઈ શકો. કે કઈ શિખરો તમે સર કરો અને તમારા નામને કીર્તિ સ્તંભ તો તમે ખોડાઈ શકો, ગામના પાદરે તમે પાળીઓ એક એમ ન ખોડાઈ શકો.